નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યભરમાં હર્ષોલ્લાસ સાથે ત્યારે ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવી હતી. જો કે ઉત્તરાયણના ત્યારે પર્વ પર પવન સારો રહેતા પતંગ રસિયાઓને પણ મોજ પડી ગઈ હતી. ધાબા પર ત્યારે કાપ્યો અને લપેટ લપેટની બૂમો સાંભળવા મળી હતી. ગીતો પણ વાગતા જોવા મળ્યા હતા. ત્યારે ઉત્તરાયણના પર્વની ઉજવણી કેન્દ્રીય મંત્રી અમિત શાહ અમદાવાદમાં કરી હતી. દર વર્ષની માફક આ વર્ષે પણ અમદાવાદમાં કાર્યકર્તાઓ સાથે પતંગ ચગાવી હતી. ઉત્તરાયણની ઉજવણી વચ્ચે પતંગની દોરીના કારણે ચાર લોકોએ જીવ ગુમાવવો પડ્યો છે. રાજકોટમાં પતંગની દોરીના કારણે એક બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું, તો સુરેન્દ્રનગરના પાટડી તાલુકામાં હાલોલના ત્યારે રાતરલા ગામમાં ત્યારે પણ પતંગની દોરીને ગળું કપાવાને કારણે મોતની ઘટના સામે આવી છે. હાલોલમાં પિતા બાઇક ઉપર ત્યારે બેસાડી ત્યારે મિત્રો ફુગ્ગા લેવા ત્યારે મિત્રો માટે જઈ રહ્યા હતા. જો કે તે દરમિયાન બાળકના ગળાના ભાગે પતંગની દોરી વાગવાના કારણે ઘટના બની હતી. તો ચોથો બનાવ કડીના ત્યારે કબાસ વિસ્તારમાં આવેલી વિસ્તાર પર ત્યારે મિત્રો પડેલી પતંગ દૂર કરી ત્યારે દૂર કરવા જતાં મહિલાને કરંટ લાગ્યો હતો અને આ દરમિયાન મહિલાને બચાવવા ગયેલા ભાઈને કરંટ લાગતા કરુણ મોત નીપજ્યું હતું. જો કે બપોરે 3 વાગ્યા સુધીમાં કરુણ એમ્બ્યુલન્સ ત્યારે એમ્બ્યુલન્સને 866 એમરજન્સી કોલ મળ્યા હતા, જેમાં 545 પશુ અને 321 પક્ષીઓના હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.